તો આ તરફ લોકસભાની ચૂંટણી માટે Gujarat કોંગ્રેસ માટે પણ રાહતના સમાચાર આવી રહ્યા છે. Gujarat ની બેઠકો પર NCP ઉમેદવાર ઊભા રાખે તેવી શક્યતા નહિવત જોવા મળી રહી છે. મહાગઠબંધનના કારણે રાજ્યમાં ત્રિપાંખીયો જંગ ન થાય તેનું NCP ખાસ ધ્યાન રાખશે. પોરબંદર સિવાય અન્ય એક પણ બેઠક પર ઉમેદવાર ઊભા ન રાખવા NCPએ મન બનાવ્યું છે. પોરબંદર પર પણ ગઠબંધન હેઠળ બેઠક મળશે તો જ NCP Gujarat માં પોતાના ઉમેદવારો ઉતારશે. સંવાદદાતા દીક્ષિત ઠકરાર જોડાઈ ગયા છે. દીક્ષિત, જણાવો શું છે વધુ વિગતો?
બિલકુલ, જે રીતે વાત ચાલી હતી બે હજાર સત્તરમાં NCPએ તમામ જે Gujarat માં ઘણી બધી બેઠકો હતી ત્યાં પોતાના ઉમેદવારો ઉભા રાખ્યા હતા, એટલે તેના કારણે કોંગ્રેસને પણ ડેમેજ થયું હતું અને NCPને પણ ધાર્યું પરિણામ નહોતું મળ્યું. ફક્ત કુતિયાણા બેઠક બાદ કરતા તમામ બેઠકે હારનો સામનો NCPએ કરવો પડ્યો હતો. એટલે કે આ વખતે જે રીતે મહાગઠબંધનની સ્થિતિ છે તેને લઈને NCPએ પણ નિર્ણય કર્યો છે કે જે રીતે જો કોંગ્રેસ બેઠક આપવા તૈયાર થશે અને બંને વચ્ચે પોઝિટિવ બેઠક થશે તો જ NCP પાસે ફક્ત એક જ ઉમેદવાર છે પોરબંદર બેઠક પર, તો જ લોકસભાની ચૂંટણી ત્યાંથી લડાશે. જો ગઠબંધન નહીં થાય તો ક્યાંય પણ કોંગ્રેસને નુકસાની નહીં થાય તેવું આ વખતે NCP ધ્યાન રાખશે, કારણ કે જે રીતે મહાગઠબંધન દેશમાં થઈ રહ્યું છે, મહારાષ્ટ્રમાં NCP અને કોંગ્રેસનું મહાગઠબંધન થયું છે, એટલે કે કોઈ એક સીટ માટે છે તે નહીં બગાડવામાં આવે અને જો ગઠબંધન નહીં થયું તો છવ્વીસે છવ્વીસ બેઠક પર કોંગ્રેસ પોતાના ઉમેદવારો ઉભા રાખશે અને NCP તેને સમર્થન પણ આપશે.
દીક્ષિત, તો પછી શંકરસિંહ વાઘેલાનું શું? પ્રશ્ન તો અહીંયા એ પણ ઉઠી રહ્યો છે.
શંકરસિંહ વાઘેલાએ પહેલા જ ના પાડી દીધી છે પાડી દીધી છે કે તે ચૂંટણી નથી લડવાના, એટલે તેના કારણે NCPએ તે નામ પાછું ખેંચી લીધું હતું. વાત છે ફક્ત પોરબંદર બેઠકની તો છે કે જ્યાં એક મહિલા ઉમેદવાર છે કે NCP એક તૈયાર કર્યા છે અને તે મહિલા ઉમેદવાર માટે હાલ ફાઇટ ચાલી રહી છે. તો બીજી બાજુ કોંગ્રેસ પાસે પણ પોરબંદર બેઠક પર લલિત વસોયા મજબૂત દાવેદાર છે કે ત્યાં કોંગ્રેસનું કહેવું છે કે પાટીદાર ચહેરો છે, લેઉવા પાટીદાર સમાજમાંથી આવે છે, એટલે કે કોંગ્રેસની પણ તે જ વાત છે કે તે બેઠક NCP ન માંગણી કરે અને ત્યાં લલિત વસોયાને ત્યાંથી મેદાનમાં ઉતારવામાં આવે, એટલે તેને લઈને જ હાલ વાટાઘાટો છે તે ચાલી રહી છે. પરંતુ NCPનું કહેવું છે કે ગઠબંધન થશે તો જ મેદાને ઉતરાશે, અધરવાઇઝ ત્રીજી પાર્ટી થર્ડ ફ્રન્ટ થઈને અહીંયા ઇલેક્શન નહીં લડાય.
જી બિલકુલ, તો Gujarat કોંગ્રેસ માટે ખૂબ રાહતના સમાચાર. દીક્ષિત, આભાર તમામ જાણકારી આપવા માટે. તો NCP પોતાનો એક પણ ઉમેદવાર ઊભો નહીં રાખે તેવી અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે. મન બનાવી લીધું NCP દ્વારા તેવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે.